માધાપર ખાતેની મતદાર યાદીમાં ગોટાળા અંગે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો સમક્ષ પણ ફરિયાદો કરવામાં આવી હતી. ભુજ વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય માધાપરના મતદાન મથકની મુલાકાતે આવ્યા હતા, ત્યારે તેમની સમક્ષ પણ આ અંગે ફરિયાદ કરવામાં આવી હતી. ડોક્ટર નીમાબેન આચાર્યએ મતદાન મથકની મુલાકાત દરમિયાન લોકોને પડતી મુશ્કેલી અંગે જાણકારી પ્રાપ્ત કરી હતી અને તેને દૂર કરવા માટે સૂચના આપી હતી. કોંગ્રેસના આગેવાનો સમક્ષ પણ મતદાર યાદીમાં ગોટાળાની ફરિયાદ ઉઠી હતી અને કોંગ્રેસ દ્વારા પણ આ અંગે સંબંધિત તંત્ર સમક્ષ ફરિયાદ કરી હતી. આ અંગે ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય તથા કોંગ્રેસના પંચાયત સેલના પ્રમુખ શ્રી નરેશ મહેશ્વરીએ chanchal news સાથે વાત કરી હતી.
એમ અહીંયા ગરમી છે ને સાહેબ, મેં જોયું સવારથી કે 6:30ની અંદર 6:30માં લોકોની લાઈન થઈ ગઈ. અને મેં જે આ વખતે જોયું છે ટ્રેન્ડ, સારા સારા ઘરના લોકો જે 9 વાગ્યા પહેલાં ઉઠતા નથી એવા લોકો પણ 6:30માં નાઇટ ડ્રેસમાં વોટિંગ કરવા આવી ગયા. એટલે જબરજસ્ત લોકોની અંદર એક ઉત્સાહ છે કે જલ્દી વોટિંગ અમે કરીએ. એ વાતનો અમને ખૂબ દુઃખ છે. અમે પણ રાઉન્ડમાં નીકળ્યા છીએ, તમે જોઈએ છીએ ને, અમને આ વાતની જાણ પણ થઈ, પણ હવે એકવાર લિસ્ટ થઈ ગયું એટલે અત્યારે કાંઈ નથી કરી શકતા. પણ આવતા દિવસોમાં આ વાતને પ્રાયોરિટી આપી અને કોઈ પણ મતદાતાનું મતદાન કરવાનું ન રહી જાય સરકારી ભૂલને લીધે, એની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવશે. અને આ વખતે અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ કે જે લોકો મતદાન નથી કરી શકતા એને માટે અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ.
લોકસભાની ચૂંટણીના અંતર્ગત આજે મતદાન શાંતિપૂર્વક અને સારી રીતે ચાલી રહ્યું છે અને જેમાં ખાસ કરીને એક મોટી ફરિયાદો એ આવી છે કે ઘણા અહીંયાના મતદારો છે, સ્થાનિક મતદારો જે અહીં વસવાટ કરે છે, એમની આઈડેન્ટિટી કાર્ડ છે, એમના નામ પણ મતદાર યાદીમાં હતા, પણ આજના દિવસે આ જોતા એક બે કિસ્સા તો હમણાં નજીકમાં જ આવ્યા તાત્કાલિક કે મતદાર યાદીમાંથી નામ જ ડિલીટ કરવામાં આવ્યા છે અને હયાત લોકો છે, હાજર રહે છે, આ જ વિસ્તારના મતદારો છે અને એમને ડિલીટ કરવામાં આવ્યા છે. એના માટે વહીવટીતંત્રને અમે ધ્યાન દોરીને આના માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ અમે કરશું. ને
આજે મતદારો સાથે વાત કરી તો જેમના નામો ડિલેટ થયા છે, અમુક મતદારો એવા છે કે જે 20-22 વર્ષથી સતત મતદાન કરતા આવે છે, તો શું માનો છો આ રીતનું કઈ રીતે આ વસ્તુ થઈ શકે?
મતદાર યાદીમાં જે આ ગરબડ થઈ છે એમાં ખાસ કરીને દલિત વિસ્તાર હોય, સ્લમ એરિયા હોય, આવા વિસ્તારોમાં છે ને તંત્ર તરફથી ક્યાંક ઉદાસીનતા છે એવું ચોક્કસ જણાય છે. કારણ કે ગઈકાલે જ અમે મામલતદારશ્રી અને લાયઝન ઓફિસરને ફરિયાદ કરી છે કે મતદાર યાદીની સ્લીપો, મતદાનની સ્લીપો પણ પહોંચાડવામાં આવી નથી અને એના માટે અમણે કાલે સાંજના 5 વાગ્યા સુધી અમે ફરિયાદ કરી છે. એના પછી માંડ માંડ કર્મચારીને મોકલાવીને પ્રયત્ન થયો છે, પણ 100% એ લોકોએ આ વિસ્તારમાં મતદારની સ્લીપો પણ પહોંચાડેલ નથી, જેના માટે પણ અમે તંત્રને ધ્યાન દોર્યું છે.